પબ્લિક હતા જ આવે હો. આ તો આપણે હલવાય.
હમ આમાં કોઈ ખરાબ ના બોલતા, આને મૂકવો અમારે.
પતંગ ચગાવવા.
હાલો, બોલતા જાઓ, યુટ્યુબમાં જ મૂકવો અમારે.
બોલો બોલો તમે. અમે રામોહન આવ્યા, રવિઓન બધા કરણીઓન પતંગ ચગાવવા ત્રણ વાગ્યા આવ્યા.
તમે કેટલા વાગ્યાના આવ્યા હતા? ત્રણ વાગ્યાના. કેવી મજા આવી?
અરે મજા મજા હો.
કેટલા કાપ્યા કોઈના પતંગો કે?
અરે ગાદી ના કાપ્યા ભૂક્કા બોલાવી દીધા.
તો હવે કઈ બાજુ જવાનું હે?
હવે અહીંયા બુક કર્યો રૂમ.
હે ભાઈ રવિયા, તમે કેટલા વાગ્યાના આવ્યા હતા?
અમે સવારે આઠ વાગ્યાના આવ્યા છે અને અટાણે આપણે કેટલા વાગ્યા?
બોલો. એન્ડ is beginning, અંત જ પ્રારંભ છે.
જો સાડા છ થવા આવ્યા છે, આઠ વાગ્યાના આવ્યા છે, રાતના સાડા છ વાગવા આવ્યા છે. અમે અટાણે ઘરે જઈએ છે.
તો મજા કેવી આવી?
અરે મજામાં કઈ ઘટે નહીં. અમારે રામો ભેગો હોય એટલે મજા જ હોય.
પોરબંદરની સંક્રાંત કેવી?
અરે ઘટે નહીં, કઈ ઘટે નહીં. રામભાઈ ભેગો હોય એટલે કઈ ઘટે નહીં.
સામાન તો મુર્ગી લેવા જવાનું છે, એ કઈ ગયું.
તું મારું બગાડે છેલ્લે છેલ્લે બધું.
રમા તું અટાને જાય તો આવે કઈ?
એ આનંદ મેળામાં જવું હોય?
હે રમા, તું અટન લેવા જાય તો કઈ આવે? તો તો આ કાવ કીધો કાંઈ
આ મેળામાં ઘુમરો મારવા જવું?
અરે ના રે ના, મેરો આપણે પતંગ જ સગાયું આજ.
આ પતંગો સગાઈ આજ બહુ એમ ને. આ મારે સો પોરબંદર સોપાટી ગ્રાઉન્ડ હે, મેરો હે જો આ.
આ વીસ રૂપિયાનું ચડે, આ વીસ રૂપિયા.
ના અહીંયા અમારે ભાઈ આ શું લાગ્યું ઓલું સેલ હે, સેલ સેલ
હવે પતંગ સગાવવાની છે બધાય.
વીડિયો હું યુટ્યુબમાં. અમારે આ ત્રીજું ગ્રાઉન્ડ હે પોરબંદરનું પતંગ ઉડાડવાનું. આ ગ્રાઉન્ડમાં તો આજે અમને જવાનો ટાઈમ નથી મળ્યો.
પોર પોરબંદર આપણે ઘેરે રોગા સગાવ તો પોરબંદરે જવાય પતંગ સગાવ.
એવું આવું એક હોય ને વધારે.
અરે આવું મોટું લઈ લેવાય.
આ અમારે પતંગોના સ્ટોલ હે, પણ હવે અટાણે તો પતંગો આમાં હે નહીં, પૂર્યું થઈ ગયું.
આપણે ઓલો ગોબરો મારવા નીકળ્યા તો જોયું ને બધા.
હા, બધા બધા જોઈ ગયા.
હાલો, અંધારું થઈ ગયું, ઠંડી બહુ છે એટલે હવે ઘરે વયું જવાય.
હા, ડેન્જર.
હા ભાઈ, હાલો આમાં. અરે આમાં કાકા.
આમાં કાકા, આમાં જો, આમાં ડાફો ભરતો જા.
હવે તો આનું ચાર્જિંગ પૂરું થઈ ગયું, અમારું પૂરું ના થાય હવે.
હા,
આપણે ફોર વ્હીલર સેટે પડી.
અમારે આ એસટી આવી ગઈ. એસટીમાં એસટી અમારી ગાડી પડી, ગાડી લઈને ઘર ભેગા.
ઓલો આપણો ક્રટો ફોર વ્હીલ લઈને આવ્યો ક્રટો, ક્રેટા ગાડી વન પોઈન્ટ ટુ, ત્રણસો રૂપિયાનું પેટ્રોલ નાખીને આવ્યા.
ક્રેટા ગાડી છે ભાઈ. હા હા.
તો આ પોરબંદર ની બહાર જ.